નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બે છ બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બે હજારથી ઓગણચાલીસો એકાણું રૂપિયા, સિંગદાણા તેરસોથી પંદરસો છન્નું રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો એકાણું રૂપિયા, ચણા એક હજારથી એક હજાર છ્યાસી રૂપિયા, અડદ બારસોથી ચૌદસો પંચાવન રૂપિયા, તુવેર આઠસો પચાસથી તેરસો એકાવન રૂપિયા, ધાણા એક હજાર અગિયારથી ચૌદસો છત્રીસ રૂપિયા, સોયાબીન છસોથી આઠસો એકવીસ રૂપિયા, લસણ ચારસો પચાસથી એક હજાર એક રૂપિયા, ડુંગળી એકવીસથી બસો છવ્વીસ રૂપિયા, તલ સફેદ તેરસોથી બે હજાર એક્યાસી રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એકાણુંથી પાંચસો ત્રેવીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પંચોતેરથી પાંચસો પચીસ રૂપિયા, મગફળી ઝીણી સાતસો એકાવનથી તેરસો એકવીસ રૂપિયા, મગફળી આઠસો એકથી બારસો એકાવન રૂપિયા, કપાસ નવસો છેતાલીસથી ચૌદસો એકાણું રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે.